મારી બોલાવું એક દી મારી કાળિયાના પીડ વાળી મેલડી. એ મારી મનાવું તન બોલાવું એક દી મારું કાપડાનું દરામાં મારી મેલડી દેવી, મારી મેલડી દેવી. મારા ભાગ લગાડાનો ભાગ્યો બને, આય મારો લપીડાનો ટેકો બને, એક દી મારી કાળિયાના પીડવાળી મેલડી બને, મેલડી.
મજા કરો.
અમારે સાકો ભરવાડ અહીંયા તાપી કાંઠાવાળી મેલડીમાં નામ પર અહીંયા 1101 રૂપિયા આપે છે. વધાવો જોરદાર તાળીથી બીજો બોલ.
મારી હાલ કહેવાનો વધારો હોય નહીં. આય મારી જોગમાયા, મારી કાળિયા પીડવાળી મેલડી, તન ટકોરો આય કયાનો વદાડ હોય નહીં, હોય ના.
અમારે દેવ ક્રિશ એમના તરફથી 501 રૂપિયા આપે છે. વધાવો જોરદાર તાળીથી ભાઈ. જે હોય માડી ભલાયો.
મા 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 મા.
જય હો. મારી નાની ઉંમરમાં મારી લગની લગાડી મારી મેલડી હૃદયમાં તારા નામની. મારી જગત માથે જોજે મારા હૃદય માલી તારા એ નામનો બ્રોહો મારી વિફાવા દેતી નહીં મારી બીડવાળી મેલડી મેલડી.
જગતનો ટાળો કરાય, માણાનો ટાળો કરાય, આય પણ મારી ભાવેણાની નગરીમાં મારી કાળિયા બીડવાળી મેલડીનો ચાળો કરાય નહીં, કરાય ના. એ દુનિયામાં કાયમીના માટે બોલવી છે ભાઈ, મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મારી જોગ માયા મેલડી વાળા નો હોય બાપ. અને જેને જેને મારી મેલડીના પાલવ પકડતા, મારી મેલડીના પાલવના શેડા પકડતા ને ભાઈ, અને દુનિયાની માલપા મારી મેલડી કદાચ માથે હાથ મૂકીને ખમા કે, અને જો જગત આગળ માંગવા દે ને તેથી તો ભલા ભલા મારી કાળિયા ભીડ વાળી મેલડી નો હોય, મારી મેલડી નો હોય.
હા સુનિલ બાપુ, હા આવો કિશન બાપુ, આવો ભગત.
આ તો એક મારા ગરીબના ભાગલે આવેલું મારું મોંઘું રતન કહેવાય મારી મેલડી, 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 મેલડી. જગત માથે લાંબી આંગળી કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ એક દી લાંબી આંગળી કરે, એક દી આંગળીના ટેરવે નો સોટી જાવ તેદી મન કળોઈના કાપડે મન મેલડી કાલો ડાક બેહે.
કારણ કે દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય ભાઈ, પણ હળાહળ કળજુગની મારી પાસે મારી મેલડીનો સાળો ન હોય બાપ. અને જેને જેને મેલડીના સાળા કર્યા છે ને, અને પછી મારી મેલડી બોલે હો, તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. સુનિલ બાપુ જોજો, આઈ મારી વસ્તી મારી મેલડીના કયામાં ઉભા રહેજો, મારા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં.
હા સાપા સાપા.
હા સાબા, મારી મેલડીના કયામાં ઉભા રહી જાવ, રહી જાવ, રહી જાવ. એ દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવે નહીં તેજી મન કાળિયા બીડવાળી મેલડીને કોણ માને માને.
મારી હું ગરીબ, આ નાનું મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો વયો ગયો ઈ ગરીબ ગરીબ ગરીબ.
હા કાકા.
પણ મારા વડવાએ બિહારેલી એક મારી ભાવેણાની નગરીમાં મારી કાળિયાના બીડવાળી મેલડી ગરીબ નહીં. મા મા મા,
મા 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 501 રૂપિયો મારી તાપી કાંઠામાં બેઠી ભગવતી તાપી કાંઠાવાળી મેલડીની જય બોલાવો સાહેબ. એક તાળીથી બતાવો મારી તાપી કાંઠાવાળી મારી મોકલા ગાંડાનો વ્યવહાર. ધન્યવાદ.
આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય. એ યાદ ગમે ના યાદ કરો ના ભડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે. જોજે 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 માં મારી જોઈએ તારા કળોયના આ પોકારે એક દી હાલી આવજે મારી કાળિયા પીડવાળી મેલડી.
પૂરા નામ હું દીધું? અજયભાઈ ડાંભલિયા અને કરણભાઈ રબારી બે ભાઈ તરફથી 2101 રૂપિયા આપી અને માતાજી મેલડીમાંના માંડવાનો વધાવો સાહેબ. વધાવો તાળીથી. ધન્યવાદ. કાળિયા પીડવાળા મેલડીમાંની જય બોલાવે છે 101 રૂપિયા આપીને સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. ભલાયું
કારણ કે જગદંબા જોગમાં મારી કાળિયાના બીડમાં બેઠી છે.
આયા હમણાં ભરતભાઈની યાદી કરીને આ જગ્યામાં ભાઈ વિઠ્ઠલભાઈ જોગરાણાની પણ અહીંયા હાજરી છે, એમની પણ આ માલિકીની જગ્યા છે. એક જોરદાર તાળીથી એમને પણ વધાવો. એ પણ એક રૂપિયો આ લોકો પાસેથી કોઈ દાડો લેતા નથી, એમના ઉભા રહે સેવામાં અને અડીખમ પાછા હારવાર ઊભા હોય કાર્યમાં. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
ભાવેણાની નગરીમાં બેઠી છે મારી કાળિયાના બીડવાળી મેલડી.
જગતનો સાળો કરાય, મહણાનો સાળો કરાયો, પણ દુનિયાની માલમાં મારી મેલડીનો સાળો ન હોય. અને કદાચ જો મેલડીનો સાળો થઈ જાય અને કદાચ જો 3.5 કલાક જવા દે ને, ત્યારે જો મારી ભાવેણાની નગરીની માલમાં મારી કાળિયાના બીડવાળી મેલ
માતાજી અમે તારા નાના નાના બાળો કહેવાય, મારી મેલડી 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 મેલડી, મારી પારકા
હા કેવળ, હા હા કનાભાઈ, હા લસકાણા, હા મોજુ,
એ ગામને સીમાડે લઈ જઈ મારી કાળિયા બીડવાળી મેલડી મન છેતરતી નહીં માં.
મામા
મા મા મા
ભલો
જે કોઈ મળી.
આ તો મારા ગરીબના દાડામાં આવેલું એક મારું મોઘું રતન કહેવાય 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 કહેવાય. જગતમાંથી મારી દુનિયા મેલું, જગત મેલું, પણ મારી મેલડી તારું નામ હૃદય માની મેલું નહીં, મેલું નહીં, મેલું નહીં.
એ સાહેબ ભગવતી જોગમાયા મારી કાળિયા બીડવાળી મેલડી આવ્યા છે ભાઈ. એ ઠેઠ ભાવનગરના બાજુમાં વીરપુરના પાદરમાંથી ભગવતી મેલડી આવ્યા છે. આમાં મેલડી માં કેટલા મને બે આંસુ કરો, મેલડી માં માનતા હોય એ ઠેઠ છેડા સુધી હો ભાઈ. અને હવે ડાકના તાલે તાળીનો તાલ મારી મેલડી આવ્યા જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. માં અલ્યા એ સુરતના આંગણે બેઠા છું ને મારી મેલડી હવે બરોબર તાળી નથી પડતી ભાઈ તમારી. ઘડીક થઈ જાય બે આંસુ ચાલો. અને જગાભાઈ નો સંગીત. હા, આજ સુરતના પાદરમાં મારી મેલડીના નામની તાળી સાંભળવી થઈ જાય બે આંસુ જા. એ કાળી નાગણ રમે હા સુરત, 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 બાપો બાપો.
સુરજ, સુરજ.
એ કાળી ના ગણ રમે માતા મેલડી રમે, કાળી ના ગણ રમે માં. જય મેલડી,
જય મેલડી સરકાર, જય મેલડી સરકાર, જય મેલડી સરકાર.
ઓએ લીલીના ઘેરમાં ખેલ ગુજરાતમાં, લીલીના ઘેરમાં ખેલ ગુજરાતમાં, જીણા મોર ગુજરાત, જીણા મોર, જીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ આ મેલડી વાળા, એ આ મેલડી વાળા, એ ભાઈ.
મારી જોગમાં મેલડી રમે છે, મારી કાળજાના બીડવાળી જાણે. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા મારા મારી દીવી જય જય જય. આ મારા વાલા વિહામા વિહામા રખોબા હોય મારી બીટ મેલડીના. વડલો કહે કે વડલો કહે કે વનરાયુ ઓળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. આ તમે ઉડી જાવ પંખીડા પાંખો વાળા વાળા. આ મારા વાલા,
આ બાપુ, હા,
મારા વાલા, એ મારા વાલા, વાલા, આ રાઠોડ રોખોબા હોય મારી શિક્ષકના શોખ વાળી, હોય મારી શિક્ષકના શોખ વાળી મેલડીના.
આ મામાની નગરી.
તારી ડાળે મારા બાજા ફળ ખાધા, રસ મીઠા મીઠા મીઠા. એ આવી ગોહમી વેળાએ ઉડી જઈએ તો મોટા હોય મસકા મારા વાલા, મારા વાલા, મારા વાલા.
હા માં.
આજ આજ જય મારી કાળિયાના બીડવાળી, જય મારી કાળિયાના બીડવાળી.
કારણ કે દુનિયામાં એ બધાય વગર હાલે, ભાઈઓ વગર હાલે, પરિવાર વગર હાલે, ભાઈબંધ વગર હાલે, પણ જગતના ચોકની માલિકા મારી મેલડી વગર નો હાલે.
આ વિશાલ ભુવાજી, આ મીરપડ, આ રાકેશ ભુવા.
એટલા માટે મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાંગે. હા એ હા મેલડી વનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વના લાડ કોણ લડાવે લડાવે.
એ મેલડી વિના મારી, મેલડી વિના મારી, મેલડી વિના મારી ભૂખ નહીં એ હા એ હા મેલડી વિનાના લાડ કોણ લડાવે, મેલડી વિના લાડ કોણ લડાવે અમને, કોણ લડાવે અમને? એ દુનિયા ખોટી,
એ દુનિયા ખોટી ને માં, દુનિયા ખોટી ને માં, દુનિયા ખોટી ને મારી મેલડી માં હાજી આ એ આ. મેલડી વનાના લાડ કોણ લડાવે વાલા, મેલડી વના લાડ કોણ લડાવે?
દુનિયા મેલે મારી, દુનિયા મેલે મારી, દુનિયા મેલે મારી મેલડી નો મેલે હા એ હા. કોણ લડાવે અમને, કોણ લડાવે અમને? એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, એ કાળી નાગણ રમે, એ માતા મેલડી રમે.
કાળી નાગણ રમે રમે રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે.
500 ભગવતી મારી કાળિયાના બીડવાળી મેલડી રમે છે, પણ ભગવતી મેલડી માને યાદ કરતા કરદેજના જુગ જાડવે બેઠી છે મારી નોખા આપવાનું ધર્મ, મારી ભગવતી મેલડી કસોટિયાનું ધર્મ સાહેબ.
ભગવતી જોગમાયા મેલડી રમેશ અને ભગવતી મારી નોખા પણ જોગમાયા મેલડીને યાદ કરતા અમારા લાલભાઈની યાદી છે મારા ભેરુબંધની. ત્યારે તુજ કોરટ મારો, તુજ કાયદો મારો મારો, ભરી દે પુણા માફ મેલડી જાજ સોય મારો મારો. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના. આ લાલભાઈ, આ કસોટિયા, આ દેવરાજા, એ જાદુ આજે મારી નોખા પણ આયા મેલડી દિવસો સુમારો, મારા હૃદયનો ધબકારો મેલડી. આ દેવરાજા, આ લાલભાઈ, આયા મેલડી દિવસો સુમારો, મારા હૃદયનો ધબકારો મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, કરજે પુના માફ મેલડી આજ સોય મારો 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 મારો. હાય મેલડી વાળા સિયે માતા મેલડી ના દીવાના.